જૂનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગી છે. જીઆઈડીસી બે વિસ્તારની ઘટના સામે આવી રહી છે. રાધિકા બ્રુશવેર ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગી છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. આગની ઘટનાથી કારખાનામાં લાખોનું નુકસાન થયું છે. જીઆઈડીસી વિસ્તારમાં એક ફાયર ફાઇટર સ્ટેન્ડ બાય રાખવાની રજૂઆત કરવામાં આવી છે. અવારનવાર જીઆઈડીસી વિસ્તારમાં આગની ઘટનાઓ બનતી રહેવાને કારણે આ માંગ કરવામાં આવી છે. આગના ધુમાડા દૂર દૂર સુધી દેખાયા હતા. જૂનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્લાસ્ટિકના કારખાનામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. જીઆઈડીસી બે વિસ્તારની ઘટના સામે આવી રહી છે. ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનાથી કારખાનામાં લાખોનું નુકસાન થઈ ગયું છે. જીઆઈડીસી વિસ્તારમાં એક ફાયર ફાઇટર સ્ટેન્ડ બાય રાખવાની રજૂઆત કરવામાં આવી છે.
મારી બાજુમાં હસમુખભાઈ બ્રશવાળાનું કારખાનું છે, એમને ત્યાં આગ લાગી. મારું બાજુનું કારખાનું છે, એટલે હસમુખભાઈ આજે અવેલેબલ નહોતા, એટલે અમે લોકોએ ફાયર બ્રિગેડને ફોન કરેલો. બે ત્રણ ફોનમાં ફાયર બ્રિગેડનો ફોન ઉપડ્યો નહોતો. પછી જે ફોન ઉપડ્યો એમાં ક્યાંક બીજે લાગ્યો હતો, જુનાગઢમાં નહોતો લાગ્યો. કદાચ અમારી લગાડવાની મિસ્ટેક હોય, ખબર નથી, પણ પછી જુનાગઢમાં ના લાગ્યો. પછી મેં એને મારા નંબર આપ્યા કે ભાઈ આ નંબર ઉપર ફોન કરાવો. નવ ને સોળે મેં એ લોકોને ફોન કર્યો હતો અને નવ ને છત્રીસે એ લોકોનો પાછો ફોન આવી ગયો મારી ઉપર, અને પછી તાત્કાલિક ધોરણે એ લોકો આવ્યા અને અત્યારે ઠારવાની કામગીરી ચાલુ છે. પરંતુ અમારી એક રજૂઆત છે કે દર વખતે જ્યારે જ્યારે ક્યાંય આગ લાગે ત્યારે ત્યાંથી ફાયર ફાઈટર જે આવે છે એમાં આવવામાં બહુ મોડું થાય છે. જેથી કરીને અત્યારે જીઆઈડીસી વિસ્તારમાં અમને એક ફાયર ફાઈટર આપવામાં આવે, સ્ટેન્ડ બાય અહીંયા રહે, તો ક્યારેક આવી દુર્ઘટના વધી ન જાય અને આજુબાજુમાં આગ પ્રસરી ન જાય અને ઝડપથી અમને મદદ મળી રહે. તો આ અમારી એક નમ્ર વિનંતી છે કે આ ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ આ વસ્તુને ધ્યાનમાં લીધેલ નથી, તો આ વસ્તુ ધ્યાનમાં લેવા અમારી એક નમ્ર અપીલ છે.